નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં જનાદેશ સ્પષ્ટ થઈ ગયો છે કે ભાજપના આગેવાનવાળી ત્યારે મહાયુતિની સરકાર બનાવવાની છે. આ પરિણામે એક વાત તો સ્પષ્ટ કરી દીધી છે કે મહારાષ્ટ્રમાં રાહુલ ગાંધી અને તેની ટીમની વાતો કામ લાગી નથી. જે મુદ્દાઓના આધારે છ મહિના પહેલા ઇન્ડિયા ગઠબંધન અડતાલીસમાંથી ત્રીસ બેઠકો પર જીત મેળવી હતી. આનો મતલબ એ થયો કે છ મહિનામાં મહારાષ્ટ્રમાં રાહુલ ગાંધીના દાવા ઊંધા પડી ગયા છે. ત્યારે વાસ્તવમાં રાહુલ ગાંધી પોતાની તમામ ચૂંટણી સભાઓમાં સંવિધાન ખતરામાં હોવાની ત્યારે દુહાઈ દેતા હતા. આરક્ષણની મર્યાદા પચાસ ટકા કરતાં પણ વધારે આપવાની વાત તેમની સભાઓમાં કરતા હતા. આ ઉપરાંત જાતિ જનગણનાની ત્યારે વકીલાત કરતા પણ જોવા મળ્યા હતા. તેઓ એવી પણ દલીલ કરતા કે હતા કે જેની સંખ્યામાં મોટી હોય છે એ સમુદાયની હિસ્સેદારી હોવી જોઈએ. આના માટે જાતિ ગણના કરવાની અમર્યાદિત મર્યાદા પચાસ ટકાથી ત્યારે મિત્રો વધારવી જોઈએ અને ત્યારે એવી હિમાયત ત્યારે કરતા. અને આ મુદ્દા પર સ્પષ્ટ વાત છે કે આ ત્યારે મિત્રો આ કાર્ડના સહારે તેઓ દલિત, આદિવાસી, ઓબીસી વર્ગ આકર્ષણનો પ્રયાસ કરતા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.